તો આ તરફ કચ્છમાં સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા રાધા અષ્ટમીની ઉજવણી કરાઈ. સચ્ચિદાનંદ સંપ્રદાયના તમામ મંદિરોમાં ઉજવણી કરવામાં આવી. અંજાર, રતનાલ, સતાપર ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા. સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા બસો પચાસ વર્ષથી ઉજવાય છે રાધા અષ્ટમી. તમામ મંદિરોમાં ભોજન, ભજન અને મહાઆરતીનું આયોજન કરાયું છે.
સમગ્ર વિશ્વમાં, સમગ્ર ભારતભરમાં અને ખાસ કરી અને સુધામ વરસાણામાં રાધાઅષ્ટમી ઉત્સવ ઉજવવામાં આવે છે. અને એ જ ઉત્સવ આજે આપણે જોઈ શકો છો, સમગ્ર ગુજરાત અને કચ્છ અને ગુજરાતમાં સૌ પ્રથમ વખત છેલ્લા બસો પચાસ વર્ષથી રાધાઅષ્ટમી ઉત્સવ અહીં ઉજવવામાં આવે છે સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા. આજે પણ સમગ્ર Kutch જિલ્લામાં જે ગાદીઓ રહેલી છે, જે મંદિરો રહેલા છે, એમાં મુખ્ય ગાદી કહી શકાય એવી અંજાર સચ્ચિદાનંદ મંદિર મધ્યે રાધાજીનો ઉત્સવ ઉજવવામાં આવે, જન્મ ઉત્સવ. ત્યાર પછી રતનાલમાં, ખેડોઈમાં, સતાપરમાં, પાંચોટિયામાં વગેરે, જોબારીમાં જ્યાં જ્યાં સંપ્રદાયના મંદિરો રહેલા છે અને અથવા તો રસિકોના ઘરે હોય ત્યાં ઉત્સવ ઉજવાતા હોય છે.